એ બા, હવે મને બહુ દુખે, હવે હું નહીં રહી શકું.
એ બટા, મને ખબર છે તને દુખે છે, પણ હું કરું? દવાખાને ગયા તો ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું અને ઓપરેશનના કીધા બે લાખ રૂપિયા. હવે આપણી પાસે હજાર રૂપિયા હોય નહીં, બે લાખ રૂપિયા ક્યાંથી લાવવા? હું કરશું હાહુ? આ મારા છોકરાનું શું થાય છે? આને કેન્સર છે.
એ વાત હાચી છે વહુ. આમ જોવો, એક તમે કામ કરો, ઓલા સમન કાકા છે ને એની પાસે જાઓ અને થોડાક પૈસા લઈ આવો. આનું આપણે છે ને ઓપરેશન ચાલુ કરાવી દે. આમ જોવો, પછી ઓપરેશન થઈ જાય ને પછી બીજા પૈસા આપણે એમને આપી દઈશું.
હા તે હા, હું એવું કરું, એમની પાસે જાઉં, જો થોડાક પૈસા આપે ને તો દવા તો ચાલુ થાય મારા છોકરાની.
હા, જાઓ જાઓ, હાલો.
હારું બટા, હિંમત રાખજે, સુઈ જા.
સાનો રજા હો બટા, સાનો રજા.
એ ભાઈ, એ ભાઈ, તમારું બેગ પડી ગયું. એ ભાઈ, આ ભાઈ તો વી ગયા બોલ.
શું છે આ બેકડીમાં?
એ મને નથી ખબર. આમાં તો કેટલા બધા પૈસા છે. એ Radha ભાભી, પાછા મૂકી દો. એ આપણે નો લેવાય, એ બીજાના કહેવાય.
પણ આ પૈસાની તો મારે બહુ જરૂર છે, મારા છોકરાને કેન્સર છે. એક કામ કરું, આ બેકડી હું લઈ જાઉં.
એ ના Radha ભાભી, ઈ એના પૈસા કહેવાય, એ તમારે નો લેવાય. હાલો આપણે એને જઈને પાછા દઈ આવી.
પણ એ તો રૂપિયા વાળા હશે, એને આટલા પૈસે કાંઈ ન ફેર પડે. જો આ પૈસાથી મારા છોકરાનું ઓપરેશન થાય ને તો એનો જીવ બચી જાય.
એ ના Radha ભાભી, રેવાય દો, એ પૈસા નથી તમારે લઈ જવા.
પણ લઈ જવા દે, અને તું છે ને કોઈને ગામમાં કહેતી નહીં કે આ પૈસા હું લઈ જઈશું.
એ તમે નો લઈ જતા, નકર હું આખા ગામને કહી દઈશ.
એ પણ હું તારા આગળ હાથ જોડું, તું ન કહેતી. તું કહી દઈશ તો મને બધાય પકડશે. મારા છોકરાનો જીવ બચી જાય છે. માઇન ને આટલું તો માઇન.
ના, હું તો કઈ જ દઈશ.
એ તને ના પાડી ન કહેતી.
એ ના, હું તો કઈ જ દેવાની સૌ.
તારી જાતની ના પાડું છું, ન કહેતી, ન કહેતી, તું માનતી નથી. એ બાપરે, આ મેં હું કરી નાખ્યું? આ તો મરી ગઈ. થવાનું હતું એ થઈ ગયું. હું એક કામ કરું, પૈસા લઈને અહીંથી ભાગી જાઉં.
હઈ, આ સોડી ઊભી થા. હઈ, હાલે, આ રાધાભાઈ બે તાને મારી નાખી. આને શું કામ મારી છે? અને તો વિયાઈ ગયા હોત ને. એક કામ કરું, ગામના હાથ પાડું. આ ગામના આવો, એ બધા એકણ હાલો ગયો કા. આ સોડી, એ ગામના આવો, એ એકણ હાલો બધા. આ સોડીને મારી નાખી, બોલો.
એટલે શું રાયડું નાખે, શું થયું?
એક આઈને જોવો ને, આપણા ગામના રાધા ભાભી નો રહ્યા, એને છે ને આને મારી નાખી.
હે, અરે બાપ રે, હવે શું કરશું?
હા, હવે શું કરવું? એક કામ કરી, પોલીસ વાળાને ફોન કરી, કંઈક કરશે હવે.
હા, એ વાત હાચી. ગાય ગા ફોન કર પોલીસને.
હર્યો ફોન કરું.
આમ તો જોવો.
હાલો આ સાહેબ, તમે કયો કે ફતેપુરમાં આવો. એ અમારા ગામમાં છે ને એક ભાઈ એક છોડીને મારી નાખી છે. એ આ કયો કે આવો સાહેબ, આવે જ છે.
હમ.
બોલો, કેવી સોડી, હા સીધી હતી આપણા ગામમાં. બોલો.
હા, શું લેવા મરી છે?
શી ખબર
હે, લે હાલે, બેકડી ક્યાં ગઈ? હે, કે રસ્તામાં જ પડી ગઈ લાગે. લે પાછું જવું જોઈશ. વીસ લાખ રૂપિયા હે એમાં.
પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો સારું હવે.
આ છોડીએ એનું શું બગાડ્યું છે, બોલો, મારી નાખી.
હા,
હમ હા, આયા સાહેબ.
આવો સાહેબ, આવો.
કોને મર્ડર કરી નાખ્યું?
હા સાહેબ, આ અમારા ગામને એક રાધા ભાભી છે ને એને.
એને મર્ડર કરી નાખ્યું.
હા
ફોટા પાડીને કમિશનર સાહેબને મોકલી દીધું. આ આવડી કમથી છોડીનું શું કામ મર્ડર કરી નાખ્યું હોય છે એને?
સાહેબ, એ તો અમને નથી ખબર, હવે શું કરવું.
સાહેબ, અહીંયા શું થયું?
હા, અહીંયા મર્ડર થઈ ગયું છે.
ન હોય, મારે તમારું કામ છે.
હા, શું બોલો ને?
એ મારી પાસે વીસ લાખની એક બેકડી હતી, આ રસ્તા ઉપર શીખ પડી ગઈ છે ને જડતી નથી.
બેકડી
હા,
એમાં પૈસા હતા?
આ વીસ લાખ રૂપિયા હતા.
આ એ તો રાધા ભાભી પાસે હતી.
હે?
હા, તો હવે સમજાઈ ગયું, એ વીસ લાખ આટું થી જ છે ને છોડીને મારી નાખી છે. અને એ છે ને બેકડી લઈને ઘર બાજ ગયા.
તે મુહિરા અહીંયા પૈસા પડી ગયા ને પૈસા હાટું એને મર્ડર કરી નાખ્યું આને.
હા, ઈ જ હોય તો.
તમે એનું ઘર ભર્યું છે?
હા સાહેબ, અહીંયા જ છે.
હાલો, મને દેખાડો.
એ હાલો બધા હાલો.
હાલો.
બા, હવે મને બહુ દુખે છે.
એ બટા, ઉપાધિ કરીમાં, તારી માં રહીને એ પૈસા લેવા જાય છે ને પછી આમ જો તારું ઓપરેશન કરી નાખવું છે હો.
ઓ.
ધીરજ રાખ આપણે. હા, લે લે વહુ, પૈસા લઈને વી આયા.
હા હા, હું પૈસા લાવીશું. આમ જો,
હે આટલા બધા પૈસા?
હા હા, હું આ છે ને મારા બાએ નીને મોકલાયા છે. મેં એમને કીધું તું મારે મારા છોકરાનું ઓપરેશન કરાવવાનું છે. આપણે છે ને એક કામ કરો, તમે બધો સામાન ભરી લો, આપણે છે ને હવાઈ નથી રહેવું, વહી જવું છે.
કાં પણ શું વાંધો પડ્યો અહીંયા?
એ હા, હું આપણે મારા બાની એના ઘર પડખે બીજા મકાન છે ને અહીંયા રહેવા વહી જઈ, બધા હારે હારે રહીશું. પેલા આને દવાખાને લઈ જઈશું ને પછી અહીંયા વહી જઈશું.
તે કાંઈ વાંધો નહીં, હાલો હું સામાન પેક કરી લઉં હો.
હા તેમ જાઓ, તું ઉપાધિ કરતો નહીં હો બટા, બધું સારું થઈ જશે.
હા સાહેબ, આવડી આજ છે.
આવડી આ જ તે.
હા,
હે તારી માને ત્યાં પૈસા હાટું ઓલી છોડીને મર્ડર કરી નાખ્યું.
સાહેબ, મેં કોઈ છોડીને નથી મારી.
હવે ખોટું બોલમાં, મેં મારી નજરે ભારી તને.
હાસુ બોલ.
સાહેબ, ઓલી બેકડી રહી મારી છે આ.
ઓય, આ બધું શું છે? અને પોલીસ વાળા મારા ઘીરે કા?
આ તમારી વહુ રહી ને એને ઓલી છોડીને પૈસા હાટું મર્ડર કરી નાખ્યું.
હે વહુ, આ શું હે?
હાસુ બોલ બોલ.
હાસુ બોલ.
હા સાહેબ, હા શું છે એમાં એવું છે ને, અમારા છોકરાને કેન્સર છે, એના દવાખાના માટે અમારા પાસે એક રૂપિયો નતો અને હું જાતી હતી પૈસા માગવા, અને એમાંય આ ભાઈ ત્યાંથી નીકળ્યા અને એમની સુટકેસ પડી ગઈ અને અંદર જોયું ને તો કેટલાય પૈસા હતા. એ પૈસાથી મારા છોકરાનો જીવ બચી જાત સાહેબ. અને ઓલી છોડી એ બારી ગઈ કે હું આખા ગામને કહી દઈશ, મેં ના પાડી તું કહેતી નહીં તોય માની નહીં સાહેબ. એટલે એને ચૂપ કરાવવા હાટથી મેં આ મજબૂરીમાં મર્ડર કર્યું છે સાહેબ.
તારી માને ગામના ને નો કે ઈ હાટું થઈને તો ઈ છોડીને મારી નાખી. હે હાલામ સાની માનીની જેલ ભેગી નહીં થા, તને બાર વરાની સજા પડશે. હાલામ હાલામ.
હવે રેવા દો ને, એના છોકરાને કેન્સર છે એટલે એને દવાખાને ઓપરેશન કરાવવાનું છે, અત્યારે રેવા દો ને.
હવે ઈ ડોશી તું ઓપરેશન કરાઈ આવજે. હાલે તું આમ હાલતી નહીં થા. હાલામ.
બોલો, આનો જીવ બચાવવા હાટુ ઈ છોડીનો જીવ લઈ લીધો. કેવો કરજુક છે. હાલો.
બટા સાનો રજા, આમ તો જો અમારી ઉપર કેવું કેવું થાય છે. એક કોઈ તો આ છોકરાને કેન્સર છે અને માથે જતા એની વવે આવું કર્યું અને એ હોતક જેલમાં વહી જઈ. હવે શું કરવું? આ છોકરાને તો હવે મારે જ હાંસવવો પડશે. સાનો રજા બટા, તારું ઓપરેશન હું કરાવીશ. <laughs>